Audio Jungle.
અઠવાલાઇન્સ police સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગના ગુનામાં છેલ્લા નવ વર્ષથી વોન્ટેડ આરોપીને ગોવા ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector D C B police સ્ટેશનની રાહબરી હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વર્કઆઉટ દરમિયાન જનરલ સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે ગોવા બાગા બીચ ખાતેથી આરોપી જયદીપકુમાર રાજેન્દ્ર પાંડ્યા, ઉંમર છત્રીસ, ધંધો શેરબજાર, રહેવાસી હાલ ગોવા, મૂળ રહેવાસી દારૂફળિયા, ચૌટા બજાર, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં સુરત શહેરને સોંપવા તજવીજ કરી છે. ઉપરોક્ત ગુનાના કામની હકીકત એવી રીતની છે કે કામના આરોપી આજથી આશરે દસ વર્ષ પહેલા સુરત ખાતે કંપની ચાલુ કરી, જેમાં કામના આરોપીઓની કામના ફરિયાદીશ્રી સાથે મિત્રતા થઈ હોય. ત્યારબાદ તેઓ વચ્ચે ગાઢ મિત્રતા થતાં કામના આરોપીને ફરિયાદીએ વિશ્વાસમાં અને ભરોસામાં લઈ તેઓએ આશરે અઢી તોલાનું સોનાનું નેકલેસ, સોનાની બીજી ત્રણ ચાર ચેન જે આશરે એક તોલાની દોઢ તોલાની હતી તે તથા રોકડા રૂપિયા પિસ્તાળીસ હજાર જેટલા ફરિયાદી પાસે પડાવી લઈ નાસી જઈ ગુનો આચર્યો હતો, જેથી આરોપી વિરુદ્ધમાં ઉપરોક્ત ગુના નોંધાવેલ હતા. સદર ગુનામાં હાલ પકડાયેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોય તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. સદર આરોપી હાલમાં ગોવા ખાતે હોવાની હકીકત મળી આવી હતી, જેને આધારે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.